એક વખત શ્રીહરિ મનુષ્ય ચરિત્ર કરતા રિસાઈને એકલા ગઢપુરથી ચાલી નીકળ્યા. તે જેતલપુર આવીને ગંગામાના ઘરે આવીને રોકાયા. ગંગામાને તો શ્રીહરિના એકાએક દર્શન થતાં હરખ માતો નથી. શ્રીજી મહારાજ કહે કે ગંગામા, અમારે તમારા ઘરમાં સંતાઈને રોકાવું છે. અમે અહીં આવ્યા છીએ એની કોઈને જાણ કરશો નહીં. ગંગામા કહે કે ભલે તમે રોકાવો, તમે જેમ કહ્યું એમ જ થશે, કોઈને ખબર નહીં પડવા દઉં. પોતાના ઘરે પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ પધાર્યા પછી તો પૂછવું જ શું. પોતાની બધી જ ક્રિયામાં જાણે પ્રાણ પુરાયા હોય એમ દરેક કાર્યમાં ઉત્સાહને અનેરો ભક્તિભાવ પુરાયો. પોતે અવનવી રસોઈ કરીને થાળ કરીને જમાડે. પોતાના ગામના સૌ સ્ત્રી ભક્તોને લાગે કે આજકાલ આપણા ગંગામાં કંઈક અનેરા ઉત્સાહમાં છે એમ વિચારીને પૂછે, પણ શ્રીહરિના વદાડે બંધાયેલા ગંગામાં ગામની બાઈઓને કશું અણસાર આવવા દેતા નથી. ગ્રામજનો પણ એ ભલા અને એમનું કામ ભલું એમ વિચારીને બહુ દખલગીરી કરતા નહીં. આ બાજુ ગઢપુરમાંથી શ્રીહરિ ચાલ્યા જતા સૌ નિષ્પ્રાણવત થઈ ગયા. લાડુબા, જીવુબા અને દાદા ખાચર વગેરે તો અન્ન જમતા નથી. સૌ કોઈને શ્રીહરિને ગોતીને પાછા લાવવા આજીજી કરવા લાગ્યા. સદગુરુ બ્રહ્માનંદ સ્વામી અને સુરા ખાચરને શ્રીહરિનો બહુ વિરહ થયો. સખાભાવે વર્તતા આ બેઉ મુક્તો શ્રીહરિને શોધવા નીકળી પડ્યા. ઉગામેડી, સારંગપુર, કુંડળ, બોટાદ વગેરે ગામડાઓમાં શોધતા શોધતા બ્રહ્મમુનિ અને સુરાબાપુ બેઉ જેતલપુર પહોંચ્યા. બ્રહ્મમુનિ સુરા ખાચરને કહે કે મને લાગે છે ગંગામાને ઘેર જ શ્રીહરિ રોકાયા છે. એમના હાથની રસોઈઓ જમતા હોય એવા મને એંધાણ થાય છે. એમ બંને વાતો કરતા કરતા ગામની ભાગોળે આવ્યા ને નાના છોકરાઓ રમતા હતા એને પૂછ્યું કે હમણાં ગંગામાની ઘરે કોઈ મહેમાન આવ્યું છે? ત્યારે છોકરાઓ કહે કે એ તો બહુ ખબર નથી, પણ હમણાં ગંગામાં બહુ ઉત્સાહમાં છે. બધા કામ પણ દોડી દોડીને ઉતાવળે કરતા જોયા છે. તેજીને ટકોર એમ ચતુર બ્રહ્માનંદ સ્વામી કળી ગયા કે શ્રીહરિ અહીં જ છે. બેવ ગંગામાને ઘેર આવ્યા એટલે બેવને આવ્યા જાણીને શ્રીહરિ તો તુરંત ઘરમાં કોઠીમાં હંતાઈ ગયા. ગંગામાએ આદર સત્કાર કર્યો અને ઓસરીમાં ખાટલો ઢાળીને બેસાડ્યા. બ્રહ્માનંદ સ્વામી કહે કે ગંગામાં, શ્રીહરિ જેતલપુર આવ્યા છે તો એ તમારા ઘરમાં તો નથી ને?
ત્યારે ગંગામાં કહે કે જો શ્રીહરિ મારા ઘરમાં હોય તો મને કહેવામાં શું વાંધો છે? પ્રભુ અહીંયા નથી આવ્યા હો. બ્રહ્માનંદ સ્વામીએ વિચાર્યું કે અહીંયા થોડા પાણીએ ચોખા ચડશે નહીં, શ્રીહરિ આમ તો કાંઈ હાથ આવશે નહીં ને દર્શન થશે નહીં તો ગઢપુર સૌને વિરહ મટશે નહીં. શ્રીહરિને રીઝવવા પોતે ઓસરીમાં ઊભા ઊભા હૃદયની ઉર્મિઓને ઠાલવતું આર્તનાદથી પદ રચ્યું. પોતાના ઘેરા રાગમાં ઠાવકી હલકથી મીઠા રાગે પદ ઉપાડ્યું કે માતા જશોદા રે મેલો ઘર માહરે રે, કાનજીને મહિડું વલોવવા કાજ, ઘરના તે માણસ રે કોઈ ઘેર મારે નથી રે, એકલી હું મંદિરિયામાં જ છું આજ, માતા જશોદા રે મેલો ઘર માહરે. અમારે તમારે રે ભેળી સારો આદનો રે, અમને નાવે બીજાનો ઇતબાર, તે સારું તમારા રે લાલને મોકલો રે, વલોણામાં જાજી નથી કંઈ વાર, માતા જશોદા રે. જાજુ મહી માખણ રે આપીશું જમવા રે, ભાવે તેવા ભોજન ને દૂધ ભાત, બ્રહ્માનંદના વાલાની ફજેત ન કરજો રે, રાજી થઈને રહેશે તો રાખશું રાત, માત જશોદા રે મેલો ઘર માહરે રે. આમ આર્તનાદથી આંખમાં આંસુઓની ધારાઓ સાથે ઓસરીમાં ઊભા ઊભા પદ ગાઈ રહ્યા હતા. ત્યાં તો શ્રીહરિ કોઠીમાં અકળાઈ ઉઠ્યા ને તુરત જ પોતાના સખાને પ્રેમી ભક્તને મળવા આતુર થયા અને બહાર આવીને સ્વામીને ભેટી પડ્યા. એ સમયે ઓસરીમાં જ ભગવાન ભક્તને વહાલ સોઈનો ત્રિવેણી સંગમનો મિલન સંગમ સર્જાઈ રહ્યો. અસ્તુ. જય સ્વામિનારાયણ. જેતલપુરની લીલાઓમાંથી.